જૂનાગઢના માળીયા હાટીના તાલુકામાં કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે. માળીયા હાટીના માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ મહોત્સવ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસ અને પચીસ અગિયાર બે હજાર ત્રેવીસ આમ બે દિવસ શરૂ કરાયો છે. આપણો સંકલ્પ વિકસિત ભારત રથને માળીયા હાટીના ખાતે આવી પહોંચતા મહાનુભાવો આવકાર્યો હતો. આપણો સંકલ્પ વિકસિત ભારત રથને માંગરોળ માળીયા હાટીના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિત આગેવાનો અને અધિકારીઓએ લીલી ઝંડી આપી હતી.
આજરોજ માળીયા હાટીના એપીએમસી ખાતે બે હજાર ત્રેવીસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં તાલુકાભરમાંથી તાલુકા ભાજપના આગેવાનો તથા ખેડૂતો અને ગ્રામ પંચાયતના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં દરેક પ્રકારના વિવિધ સ્ટોલ પણ ધારાસભ્યશ્રી દ્વારા નિહાળવામાં આવ્યા. આ કાર્યક્રમની શરૂઆત પહેલાં જે વિકસિત ભારત જે રથયાત્રાનું લીલી ઝંડી અને પ્રસ્થાન પણ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાના હસ્તે કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો.